સંતનો સંગ મળે એટલે ભક્તો યાદ રાખજો, સંતના સંગમાંથી કથાનો પ્રસંગ નીકળે. વ્યવહારનો પ્રસંગ નહીં, કથાનો પ્રસંગ, ભગવાનના ચરિત્રનો પ્રસંગ નીકળે. તમે આ મંદિરે આવો અને તમને સવારમાં ધૂનના શબ્દ સંભળાય, આ સંતના સંગનું ફળ છે. જેના સંગમાં રહેતા સદગુણો મળે, જેના સંગમાં રહેતા ભગવાનની ભક્તિ કરવાનું મન થાય, તો યાદ રાખજો એનામાં ક્યાંક સાધુના સદગુણ પડ્યા છે, જે ભગવાન સાથે જોડે, ભગવાનની સાથે તમને લઈ જાય, ભગવાનનો માર્ગ બતાવે, ભગવાનના કહેલા ચરિત્ર, ભગવાનના કહેલા સદગુણોથી તમને વાકેફ કરે. અને એટલે તુલસીદાસજી મહારાજને લખવું પડ્યું આ પ્રસંગ રામ અને ભક્તિમતી શબરીનો સંવાદ હું આપને કહી રહ્યો છું. શબરી એટલે શ્રદ્ધા, શબરી એટલે જિજ્ઞાસા. શબરી શબરની દીકરી છે, પણ શબરીએ મા બાપ છોડ્યા, ઘર છોડ્યું, અનેક હિંસાત્મક થતી પ્રવૃત્તિઓ ઉપર રોક લગાવવા માટે. ભક્તો જ્યાં લગ્નના મીંઢોળ બંધાઈ ગયા હોય, લગ્નના મંડપો રોપાઈ ગયા હોય, આગંતુકો માટે બધા જ પ્રબંધો થઈ ચૂક્યા હોય, ધન્ય છે આજ શબરની દીકરી શબરીને વ્યાસપીઠ ઉપરથી એની ભક્તિ રૂપી સાધનાને વંદન કરવા ઘટે. ભક્તો એક લગ્નની પાછળ કેટલાય જીવ હિંસાને પામવાના હતા, મોતને ઘાટ ઉતરવાના હતા. અને આજ આ દેશની દીકરીએ, આ દેશની ભક્તિએ પોતાના બાપ પાસે જઈ અને પૂછ્યું, પિતા, આ અબોલા પશુઓને શા માટે બાંધ્યા? બેટા, આપણે સમાજમાં આગેવાન છીએ ને તારા લગ્ન છે, લગ્નની અંદર અતિથિઓનો સત્કાર આપણે કરવાનો છે, એને જમાડવાના છે. અને ભક્તો શબરીની શરીરની રોમાવલીઓ ધ્રુજી ગઈ. મૂંગા પશુઓના પ્રાણની જો બલિ અપાતી હોય તો લગ્ન નથી કરવા. ઇતિહાસ અને કથા શાસ્ત્રને અને પુરાણના પાને એના લખાણા, જેણે પરોપકાર માટે કંઈક કરી છૂટવાની ભાવનાને લઈ અને જગતના સંબંધો સામે લડ્યા છે. વિવાદથી નહીં, શાસ્ત્રના વિચારોથી લડ્યા છે. અને ભક્તો શબરીએ સમજાવવાનો પ્રયાસ કર્યો, લાગ્યું નિષ્ફળ જઈશ, સફળતા નહીં મળે. અને ભક્તો ભારતનો ઇતિહાસ સુવર્ણની કલમે લખે છે.
અર્ધરાત્રિએ જે હાથમાં મીંઢોળ બંધાયો હોય, જે બાપના આંગણામાં ભક્તો એમ કહેવાય મંડપ રોપાઈ ચૂક્યા હોય, સાથિયાઓ પુરાઈ ગયા હોય, પણ એ શબરની દીકરી શબરીએ ભક્તો અર્ધરાત્રિએ પોતાનું ઘર છોડી અને એ દ્વારને છોડીને જંગલનો માર્ગ લઈ લીધો છે. સમાજની પરિસ્થિતિ એને નહોતી ધ્રુજાવી, પણ ભક્તો યાદ રાખજો, એને એમ થયું કે મારા લીધેથી આ મૂંગા પશુઓનું બલિદાન થાય એ યોગ્ય નથી. આજે કરુણાનું ઝરણું ફૂટ્યું છે, જે પવિત્ર આ જળની અંદર નાઈને કેટલાય જીવોએ પ્રેરણાનું આચમન કર્યું છે. ઉઘાડા પગે ભક્તો, જેની સાથે કોઈ નથી, દિશાનું અનુસંધાન નથી. દોડતી શબરીના પગની અંદર રુધિરની ધારાઓ નીકળી ગઈ. શરીરની અંદર કેટ કેટલી પ્રકારની હાનિઓ થઈ. સવાર થાય અને શબરી એમ કહેવાય એક ઋષિની પર્ણ કુટિયાને નજીક પહોંચી અને એમાં ભક્તો આ દેશના મહાન ઋષિને યાદ કરું, મતંગ ઋષિને. શબરીએ જઈ અને પોતાના જીવનની કહાની કીધી, શરણાગતિ સ્વીકારી. જેમ કોઈ માંદો માણસ ડોક્ટર પાસે જઈને વેદનાને વાચા આપે, એમાં જ શબરીએ પોતાના બાપને એ બાપનું ઘર છોડ્યા પછી ભક્તો એમ કહેવાય એક ઋષિની શરણાગતિ લઈ ઋષિ આગળ વેદનાને વાચા આપી, માફ કરજો, સમાજથી તરછોડાયેલા જ્ઞાતિની દીકરી છું, પરંતુ મારા લીધેથી થતી હિંસાઓને લઈ અને આપના શરણમાં આવી છું. આ દેશના ઋષિને ધન્યવાદ ઘટે. મુમુક્ષુઓની વેદનાને જે સમજી શકે, એમાં વિતર્ક નહીં, વિતંડાવાદ નહીં, વિરોધ નહીં. અને ભક્તો, આ દેશનો ઋષિ સાધનાના બળે આશીર્વાદ આપે, જા બેટા, તને એક દિવસ ભગવાનના દર્શન થશે. અને ભક્તો, સમય જાય, અંગ ઋષિની પર્ણ કુટિયાને વાળે છોળે સુશોભિત કરે. આટલું નહીં, ગુરુ આ દેહનો આ લોકનો ત્યાગ કરી પરલોકની યાત્રાર્થે નીકળી જાય. એક બાપનો આશ્રય મૂક્યા પછી આ દેશના ઋષિનો આશરો હતો.
સ્ત્રીનો દેહ છે વગર ભક્તો, આધાર વગર જીવવું એ ભક્તો ક્યારેક ભયાવહ હોઈ શકે, પરંતુ સદગુરુના શબ્દને હૃદયમાં ધારણ કરી આજ શબરીને પોતાના ગુરુના વચનમાં ભારો ભાર વિશ્વાસ, અને એમાં મારો ભગવાન આવશે. શરીર વૃદ્ધ થયું ભક્તો, શબરીની શ્રદ્ધા વૃદ્ધ નથી બની. હજી એ જ આશાનો દીવો હજી પ્રગટે છે. આજ આવશે, આજ આવશે, એમાં શ્રદ્ધાના દિવેલમાં એ દીવામાં દિવેલ પૂરે છે. અને ભક્તો, મર્યાદા પુરુષોત્તમ ભગવાન રાઘવ, ભગવાન રામ આજ ગુરુના વચનને સિદ્ધ કરવા, સાધકની સાધનાની પૂર્ણાહુતિને કરવા માટે ભગવાન રામ શબરીની કુટિયાએ આવ્યા. અને ત્યારે ભગવાન રામ અને શબરીની વચ્ચે થયેલો આજે સંવાદ, એ તમને હું સંવાદ કહું છું. આ સંવાદમાં બાપ દીકરાનો સંવાદ નથી. આ સંવાદ એક શુદ્ધ આત્મા અને પરબ્રહ્મ પરમાત્માનો સંવાદ છે. આ સંવાદમાંથી નીકળેલી ચોપાઈઓ, સંવાદમાંથી નીકળેલો રસ કેટ કેટલા મુમુક્ષુઓને મોક્ષ આપનારો છે.